એક તરફ રૂપાલા વિવાદમાં ક્ષત્રિય સમાજ હવે માત્ર રૂપાલા નહીં પરંતુ સમગ્ર ભાજપથી નારાજ થતો જઈ રહ્યો છે, તેવામાં જૂનાગઢના લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાની સોશિયલ મીડિયામાં ફરતી થયેલી જૂની વિડીયો ક્લિપ ચૂંટણીમાં તેઓની મુશ્કેલી વધારી શકે છે. તેઓએ ભૂતકાળમાં જાહેર સભામાં એક નિવેદન આપતા માંધાતા, મુરલીધર અને મુસ્લિમોના કારણે આપણે હાર્યા હતા તેવું નિવેદન આપ્યું હતું. ત્યારે આ વિડીયો ક્લિપથી ફરી એક વખત કોળી સમાજ, આહિર સમાજ અને મુસ્લિમોમાં નારાજગી જોવા મળી રહી છે અને ફરી એક વખત આ ત્રણેય સમાજની નારાજગી રાજેશ ચુડાસમાની મુશ્કેલી વધારી શકે છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી આ વિડીયો ક્લિપની GSTV પુષ્ટિ કરતું નથી.
પૂછ્યું કે ભાઈ આ કેમ થયું, તમારે હાથે હાથ વહી ગઈ? એટલે મેં કીધું કે માંધાતા, મુરલીધર અને મુસ્લિમ ત્રણેય ભેગા થઈને આપણે ઠોકી નાખ્યા. અમારા પ્રદેશના એક આગેવાને પૂછ્યું કે ये માંધાતા, મુરલીધર और મુસ્લિમ તો સમજ ગયે, લેકિન ये માંધાતા और મુરલીધર ક્યા હૈ? એટલે મેં એમને એમ કીધું કે માંધાતા એટલે કોળિયું, મુરલીધર એટલે યાદવો અને મુસ્લિમ તો હતા જ. એ ત્રણે ત્રણ કોંગ્રેસ ભેગા વયા ગયા, આપણે એમનેમ પતી ગયા.
તો જુનાગઢથી સંવાદદાતા હિરેન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, ગઈકાલ સુધી આપણે જોઈએ કે સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા ગઈકાલ સુધી ચાલતો હતો, હજુ પણ કેટલાક બખાડા ત્યાં થઈ જ રહ્યા છે, પણ હવે કેન્દ્રમાં અત્યારે જુનાગઢ આવી ગયું છે ને અત્યારે નજર જુનાગઢ ઉપર છે, કારણ કે જુનાગઢમાં નેતાઓ બોલવામાં એટલો બફાટ કરી રહ્યા છે, ચૂંટણીમાં મતદારોના મત પોતાના ખોળે કરવા માટેની એટલી લાય છે કે તે લોકો બોલવામાં પણ વિચાર કરતા નથી ને શું બોલે છે તે પણ કદાચ તેમને ખ્યાલ જ નથી ને બફાટ કરી રહ્યા છે. એક નહીં ત્રણ ત્રણ નેતાઓએ બોલવામાં બફાટ કર્યો છે, શું કહેશો?
હિના, ચોક્કસ જણાવી દઉં કે રાજેશ ચુડાસમા છે તેની જૂની જે વિડીયો ક્લિપ છે તે હાલના સમયે ચૂંટણી સમયે જ વાયરલ થઈ છે. જેથી કહી શકાય કે જુનાગઢની જે બેઠક છે તે આજે ગુજરાતભરમાં ચર્ચાના વિષય પર રહી છે, કેમ કે એક સાથે કેટલાય સમાજ અને જે મુખ્ય પક્ષ કોંગ્રેસ છે તેની સાથે જોડાયેલા લોકોને ખૂબ જ મોટી લાગણીને ઠેસ પહોંચે તેવા વિવાદિત નિવેદનો છે તે સામે આવ્યા છે. અને જો કહી શકાય કે જે પટેલ સમાજ છે, મુસ્લિમ સમાજ છે, આહિર સમાજ છે, આ આવા જે ક્ષત્રિય સમાજ છે, અનેક સમાજોને જે લાગુ પડે તેવી ટિપ્પણી કરતા જે વિવાદો છે તે સતત વધી રહ્યા છે. અને ખૂબ જ મોટા, જેથી કહી શકાય કે દસ લાખ જેટલા જે મતદારોનો સમુદાય છે તેને લાગુ પડતો આ મુદ્દો બન્યો છે. કેમ કે ક્ષત્રિયોની જે વાત હતી તો તેમાં કિરીટ પટેલે ટિપ્પણી કર્યા બાદ માફી માંગવાની ફરજ પડી હતી. ભૂપત ભાયાણીને પણ હાલ કોંગ્રેસના લોકોનો રોષનો ભોગ થઈ રહ્યું છે. તેવી જ રીતે જે રાજેશ ચુડાસમા છે તેની સામે પણ અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. અને હાલ જે રાજેશ ચુડાસમા છે તે કોળી સમાજમાંથી આવે છે, તેની સામેના ઉમેદવાર હરીફ ઉમેદવાર છે તે આહિર સમાજમાંથી આવે છે. આવી રીતે જે જ્ઞાતિના મુદ્દાઓની વાત કરીએ તો દસ લાખ જેટલા જે મતદારો સ્પર્શતો આ મુદ્દો છે. અને આ જે કહી શકાય કે જે મુદ્દો છે તે હાલ ચર્ચાનો મુદ્દો છે અને સમગ્ર ગુજરાતભરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા જે junagadh સીટ પર છે તે જોવા મળી રહ્યો છે.
હિરેન, ત્યાં સ્થાનિક કોંગ્રેસ કે ભાજપના નેતાઓ સાથે કોઈ વાતચીત થઈ થઈ છે ખરા? કારણ કે ભાજપ જે રીતે હંમેશા કહેતું રહ્યું છે કે અમારી શિસ્તની પાર્ટી છે, શિસ્ત જળવાય છે, બહેન દીકરીઓની માન મર્યાદા અને સન્માન જળવાય છે, પરંતુ આ લોકોના બફાટ ઉપર એવું લાગતું તો નથી.
જી ચોક્કસના ભાજપના જે નેતાઓ છે તે ડેમેજ કંટ્રોલ કરવા માટે ગઈકાલે રાતથી સતત પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ કંટ્રોલ થવાને બદલે સતત એક બાદ એક વિવાદો છે તે વધી રહ્યા છે. બીજી તરફ જે કોંગ્રેસના આગેવાનો છે તે બેફામ ભૂપત ભાયાણી સામે રોષ ઠાલવી રહ્યા છે અને ભૂપત ભાયાણીને હાલ ફોન કરી અને તેનો ઉધડો લઈ રહ્યા હોય તેવી ઓડિયો ક્લિપ પણ હાલ સામે આવી રહી છે. આમ કહી શકાય કે ભાજપ શિસ્તબદ્ધની વાત કરતી હોય છે, પરંતુ વિસાવદરના જે કાર્યાલયનો ઉદઘાટનનો પ્રસંગ હતો તે સમગ્ર junagadh સીટ માટે વિવાદ ઉભો કરી દીધો છે. ને એક બીજી વાત એવી પણ સામે આવી રહી છે કે જે ભાજપના અમુક નેતાઓ છે તે દાવો કરી રહ્યા છે કે રાજેશ ચુડાસમાને હરાવવા માટેના જ ભાજપના જ નેતાઓ આવા કૃત્ય કરતા હોય તેવી પણ એક વાત છે તે વહેતી થઈ છે. જેથી કહી શકાય કે રાજેશ ચુડાસમાની મુશ્કેલીમાં આ જે તમામ વિવાદો છે તે મુશ્કેલી વધારી શકે છે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જી
જી હિરેન, જે રીતે આ વાણી વિલાસ સામે આવ્યો છે, રાજકોટની એક વાત યાદ આપણને યાદ આવે છે કે જે રીતે રૂપાલાજીએ બફાટ કર્યો હતો, ભલે તેમણે પછી એક બે વાર એમણે માફી પણ માંગી, પણ ક્ષત્રાણીઓનું એક જ નિવેદન હતું કે માન મર્યાદા ઉપર જ્યારે વાત આવે છે ત્યારે તેની કોઈ માફી હોતી નથી, કારણ કે આજે એક નેતા બોલવામાં બફાટ કરે છે, કાલે જો માફી આપી દઈશું તો બીજા લોકો પણ કરશે. એ જ વાત અહીંયા ચોક્કસથી લાગુ પડે છે, કારણ કે અહીંયા એક નહીં ત્રણ ત્રણ નેતા જો આવી રીતે વાણી વિલાસ કરતા હોય પછી માફી માંગી લેતા હોય તો એ માફી કેવી રીતે આપવી જોઈએ? અહીંયા સુધી કે રાજેશ ચુડાસમાએ તો એક નહીં પણ ત્રણ ત્રણ સમાજ ઉપર ટિપ્પણી કરી છે. ત્યાં સમાજને લઈને જો વાત કરીએ તો જે સમાજ ઉપર ટિપ્પણીઓ આવી રીતે કરવામાં આવી છે તે લોકો સાથે કોઈ વાતચીત થઈ, તે લોકોનો રૂખ કેવા જોવા મળી રહ્યો છે અથવા ચર્ચા કેવી ચાલી રહી છે?
જી ચોક્કસ કહી શકાય કે જે junagadh સીટની મતદારોની વાત કરીએ તો બે લાખથી વધુ જે મતદારો છે તે પાટીદારો છે, એક લાખ જેટલા જે કારડિયા ક્ષત્રિય મતદારો છે, મુસ્લિમોની વાત કરવામાં આવે તો ત્રણ લાખ જેટલા મુસ્લિમ મતદારો છે, કોળી મતદારોની વાત કરવામાં આવે તો ત્રણ લાખથી વધુ જે કોળી મતદારો છે. આ તમામ મતદારો છે તેને સ્પર્શતો આ ખૂબ જ ગંભીર
જી બિલકુલ હિરેન, ફરી સંપર્ક કરીશું. આભાર.